જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશી ક્યારે છે? ષટતિલા એકાદશી કે જેમાં તલનું ઘણું મહત્ત્વ છે, તલના દાનનું ઘણું મહત્ત્વ છે. છ પ્રકારે તલનો ઉપયોગ કરવામાં આવે છે. તે એકાદશી ક્યારે છે? તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ કે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે આ દિવસના મહત્ત્વ વિશે તથા ઉપાય વિશે જાણીશું. ભગવાન નારાયણને પ્રસન્ન કરવાથી શું લાભ પ્રાપ્ત થાય છે તે પણ જાણીશું. જો તમે પણ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોવ તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખજો. બોલો જગત ગુરુ ભગવાન લક્ષ્મીપતિની જય. દર્શક મિત્રો, પોષ માસ એટલે કે ભગવાન સૂર્યનારાયણને પ્રિય આ માસ છે. આ માસનું મહત્ત્વ જેટલું સૂર્યનારાયણની પૂજાનું બતાવવામાં આવ્યું છે એટલું જ તલનું પણ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તલ કે જે ભગવાન વિષ્ણુના અંગમાંથી ઉત્પન્ન થયા છે. તલના ઉપયોગથી આ પોષ માસને આપણે પૌષ્ટિક બનાવી શકીએ છીએ. પુષ્ટિવર્ધન છે આ પોષ માસ, એટલા માટે આ માસને આપણે પોષ અર્થાત પોષનાર માસ કહેવામાં આવે છે. તલનો ઉપયોગ આ માસમાં વધુથી વધુ કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. હિન્દુ પૌરાણિક કથા અનુસાર આ ષટતિલા એકાદશીના મહાત્મ્ય વિશે ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજા યુધિષ્ઠિરને કથા સંભળાવેલી છે. એવું મનાય છે કે ભગવાન શ્રી રામજીના પૂર્વજ રાજા મંધાતા આ એકાદશીનું વ્રત કરીને પોતે રાજ્ય સુખ સમૃદ્ધિ પાછું પ્રાપ્ત કરેલું હતું. એવું મહાત્મય છે આ ષટતિલા એકાદશીનું. આ એકાદશીના દિવસે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણની કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તોને મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો થાય છે અને સાથે સાથે વ્રત ઉપવાસ કરવાથી પણ આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને અંતે વૈકુંઠ ધામની પણ પ્રાપ્તિ થાય છે.
પોષ માસના કૃષ્ણ પક્ષની આ એકાદશી કે જેને ષટતિલા, ષટ અર્થાત છ અને તલ છ પ્રકારથી તલનો ઉપયોગ કરવાનું મહત્ત્વ બતાવે છે, એટલા માટે આ એકાદશીનું નામ ષટતિલા એકાદશી છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું વિધિ વિધાનથી પૂજન કરવાથી નર્કમાંથી મુક્તિ તો મળે જ છે, પરંતુ તલના દાનથી સ્વર્ણનું અર્થાત સોનાના દાનનું પુણ્ય પણ પ્રાપ્ત થઈ જાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે આ એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણા ક્યારે કરવાનું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સાંજે લગભગ સાત વાગ્યે અને છવ્વીસ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ સાંજે લગભગ આઠ વાગ્યે અને તેત્રીસ મિનિટની આસપાસ. માટે સૂર્યોદય તિથિ પ્રમાણે જ હંમેશા એકાદશીનું વ્રત રાખવાનું હોય છે. એટલા માટે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને શનિવારના દિવસે આ એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. આ એકાદશીનું વ્રત કરવાથી શારીરિક પવિત્રતા, નિરોગીતા પ્રાપ્ત થાય છે. અન્ન તલ આદિનું દાન કરવાથી ધન ધાન્યમાં બઢોતરી થાય છે. હવે જાણી લઈએ કે આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. ષટતિલા એકાદશીના પારણા તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સવારે લગભગ સાત વાગ્યાથી નવ વાગ્યાની આસપાસ પારણા કરી લેવાના રહેશે. દ્વાદશી તિથિ અર્થાત બારસની તિથિ સમાપ્ત થાય એ પહેલાં પારણા કરી લેવાના. દ્વાદશી તિથિ રાત્રે આઠ વાગ્યે અને છપ્પન મિનિટે પૂર્ણ થાય છે. ષટતિલા એકાદશી કે જેમાં પારણામાં આપણે ભગવાન શ્રી કૃષ્ણની, ભગવાન વિષ્ણુની પૂજા જે એકાદશી પ્રમાણે કરી છે એ પ્રમાણે કરવાની હોય છે અને કંઈક દાન દક્ષિણા અવશ્ય આપવી જોઈએ. પશુ પક્ષી તથા ગાય માતાની સેવા કરી શકીએ છીએ. બ્રાહ્મણોને કે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકીએ તો ખૂબ જ ઉત્તમ છે.
આપણે જે રીતના વ્રત કરીએ છીએ, આપણે જે રીતના સંકલ્પ લઈએ છીએ એ પ્રમાણે તેને છોડવું પણ જોઈએ, જેને આપણે પારણા કહીએ છીએ. સવારે બારસના દિવસે વહેલા ઉઠીને આપણે કંઈક દક્ષિણા રૂપે ધન કાઢી લેવું જોઈએ. પછી ચા પાણી આદિ પીને વ્રત પૂર્ણ કરવાનું હોય છે. હવે આપણે જાણી લઈએ કે ષટતિલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કેવી રીતે કરવું. આપણા ઘરના મંદિરમાં આવીને ઘરના મંદિરની સફાઈ કરીને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. એકાદશીના દિવસે જ વધુ પડતી સાફ સફાઈ ન કરવી જોઈએ, પરંતુ પવિત્રતા અવશ્ય રાખવી જોઈએ, કારણ કે એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. આજે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી, વ્રત રાખવાથી કહેવાય છે કે જીવનમાં ધન ધાન્યની ક્યારેય કમી રહેતી નથી. પોષ માસની પવિત્ર આ એકાદશીના દિવસે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણ, શ્રી રામજી કે કોઈ પણ ભગવાન, જે કંઈ આપણે ઈશ્વરને માનીએ છીએ, આપણે એ ઈષ્ટદેવનું વિધિ વિધાનથી પૂજન કરાય છે. મૂર્તિ હોય તો ગંગાજલ કે પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, શુદ્ધ જલથી સ્નાન કરાવવું જોઈએ અને વસ્ત્ર અલંકાર આદિ ધરાવવા જોઈએ. અને જો ચિત્ર સ્વરૂપે ભગવાન હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ તેમાં પણ શૃંગાર કરી શકીએ છીએ અને ભગવાનને ભોગ આદિ સમર્પિત કરવું જોઈએ. ખાસ કરીને બે તુલસી પત્ર, જો કે એકાદશી છે એટલા માટે આપણે પૂજા માટે તુલસીપત્ર અવશ્ય તોડી શકીએ છીએ. તાજા તુલસીપત્ર તોડીને ભગવાનને અર્પિત કરી શકાય છે. અને આપણે જે ભગવાનને માખણ, મિશ્રી, ફળ કે કોઈ વાનગી, મીઠાઈ ધરેલી છે તેમાં એક એક તુલસીપત્ર મૂકવું જોઈએ. ભગવાનને જે જલની લોટી ધરેલી છે તેમાં પણ એક તુલસીપત્ર ધરાવવું જોઈએ. આ રીતે ભગવાનની પૂજા કરીને ત્યારબાદ આરતી કરવી. ગીતાજીનો પાઠ પણ અવશ્ય કરી શકાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે.
ભાગવત મહાપુરાણની કથા સાંભળી શકાય છે. આ ઉપરાંત આ એકાદશીના વ્રતની કથા તો અવશ્ય સાંભળવી જોઈએ, જેથી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થઈ શકે. પૂર્ણ રૂપમાં આ એકાદશીના દિવસે ભગવાનની પૂજાની સાથે આપણે દક્ષિણા પણ ધરાવવી જોઈએ, જે દક્ષિણાનું આપણે બીજા દિવસે જ્યારે આપણે પારણા કરીએ છીએ ત્યારે દાન પુણ્ય કરી દેવું જોઈએ. એકાદશીના દિવસે તુલસી માતાની સવાર સાંજ ધૂપ દીપ આદિથી પૂજન કરવું જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ. લીલું ઘાસ અર્પણ કરી શકાય છે. પાલકની ભાજી ખવડાવી શકાય છે. ઘરનું તાજું અન્ન રાંધીને ખવડાવી શકાય છે. પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરાય છે. તલ નાખીને અને પિતૃદેવતાને અર્પણ કરીએ એ રીતે સ્મરણ કરતાં કરતાં ઓમ પિતૃદેવાય નમઃ આ રીતે મંત્ર જપ જપતા જપતા પ્રદક્ષિણા કરવી જોઈએ. કારણ કે આજે ષટતિલા એકાદશી છે. આપણે પિતૃતર્પણ કાર્ય કરીએ એમાં તલનો ઉપયોગ અવશ્ય કરીએ છીએ, જે ભગવાન નારાયણને પ્રિય છે. એટલા માટે આ પિતૃમોક્ષ એકાદશી પણ કહેવાય છે. એટલા માટે આ પિતૃમોક્ષ એકાદશી પણ કહેવાય છે. પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવાનો આ ઉત્તમ અવસર કહેવાય છે, ઉત્તમ દિવસ કહેવાય છે. આજના દિવસે રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરવું જોઈએ અથવા થાય તો આખી રાત્રિનું જાગરણ પણ કરી શકાય છે. ભગવાનનું નામ જપ સ્મરણ કરવું જોઈએ. આપણે આપણા કર્મો જે સંસારી છીએ, કર્મો કરતાં કરતાં આપણે આપણી આત્માનું કલ્યાણ કરવાનો આ ઉત્તમ અવસર છે, ઉત્તમ દિવસ મનાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મનુષ્ય પોતે જ પોતાનો મિત્ર અને પોતે જ પોતાનો શત્રુ છે. માટે મનુષ્યએ પોતે જ પોતાનું આત્માનું કલ્યાણ કરવાનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ. વ્રત ન થાય તો પણ કોઈ વાંધો નહીં. ભોજન કરીને, સાત્વિક ભોજન આહાર લઈને, ભગવાનનું નામ સ્મરણ કરીને માનસિક રીતે પણ વ્રત કરી શકાય છે, પૂજન કરી શકાય છે.
જો આપણે વ્રતમાં ઉપવાસ અથવા ફળાહાર ન લઈ શકીએ તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. અને વૃદ્ધો છે, બાળકો છે, બીમાર વ્યક્તિ છે, ગર્ભવતી મહિલા છે, જે વ્રત રાખી શકતા નથી તેઓ પ્રભુનું પૂજન પણ કરી શકે છે અથવા તો નમન કરીને મનમાં મંત્ર જાપ કરી શકે છે. મોબાઈલ દ્વારા વ્રતકથા છે, ગીતાજીના પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે તે સાંભળી શકે છે. આ ઉપરાંત જે ઘરમાં આજે સૂતક હોય, કોઈનું મૃત્યુ થયું હોય, સ્વર્ગવાસ થયો હોય, તેઓ પણ વ્રત કરી શકે છે. કારણ કે આ એકાદશીનું વ્રત તો મહાપુણ્ય આપનારું છે. આ એકાદશીના દિવસે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ વ્રત અવશ્ય કરે. જો નેમ લીધેલું હોય તો, પરંતુ પૂજા ન કરે. વ્રત કરવાથી પણ એટલું જ ફળ પ્રાપ્ત થાય છે. મનમાં, હૃદયમાં પ્રભુનું સ્મરણ કરતા રહેવું જોઈએ. કોઈની નિંદા કુથલી ન કરવી જોઈએ, કારણ કે આ વ્રતનો નિયમ છે. કારણ કે નિંદા કરવાથી તો મનુષ્ય પોતે જ પોતાનું અકલ્યાણ કરે છે. નિંદા કરવાથી મન અશુદ્ધ થાય છે, તો એ મનમાં, હૃદયમાં ભગવાન કેવી રીતે બિરાજી શકે? માટે કોઈની નિંદા કુથલી આ દિવસે તો ખાસ ન કરવી જોઈએ. અને કોઈ પણ વ્યસન હોય તેનો પણ ત્યાગ કરવો જોઈએ. ઘરમાં અશુદ્ધિ ન લઈ આવવી જોઈએ કે ના રાખવી. દુસંગથી પોતાની જાતને બચાવવી. આ ઉપરાંત ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું જેટલું સ્મરણ થાય, મંત્ર જાપ આપણને આવડતા હોય શુદ્ધ રીતે તે મંત્ર જાપ કરવા, ન આવડતા હોય તો મૌન ધારણ કરીને રહેવું. આ ષટતિલા એકાદશીના દિવસે તલથી સ્નાન કરવાથી, ઉપડ લગાવવાથી, તલથી હવન કરવાથી, તલથી પિતૃઓને તર્પણ કરવાથી, તલનો ભોગ ઠાકોરજીને શ્રી કૃષ્ણ ભગવાનને લગાવવાથી, તલનું દાન કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આ રીતે છ પ્રકારે તલનો ઉપયોગ થાય છે. જીવનમાં પ્રગતિ માટે આ દિવસે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ અથવા ગૌમૂત્ર મેળવીને તેમાં ચપટી તલ નાખીને તે જળથી સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સાફ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા માટે તૈયાર થવું જોઈએ, જેથી પ્રભુની કૃપા હંમેશા બની રહે.
વૈવાહિક જીવનને સુખમય બનાવવા માટે, ખુશહાલ બનાવવા માટે આ દિવસે વ્રત કરીને કથા ખાસ કરીને સાંભળવી જોઈએ, જેનાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. વ્રત રાખવાથી મનુષ્યના જે ખરાબ પાપો છે, દુષ્કર્મો છે, તેનાથી પણ મુક્તિ મળે છે. આ વ્રત રાખવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણી લઈએ કે તલનો જે છ પ્રકારે ઉપયોગ થાય છે તેનાથી શું લાભ પ્રાપ્ત થાય છે. આ ષટતિલા એકાદશીના દિવસે પાણીમાં, જળમાં તલ મેળવીને સ્નાન કરવામાં આવે તો આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને પાપ નાશ પામે છે. તલના ઉપટન લગાવવાથી ત્વચા સંબંધી રોગ દૂર થાય છે. ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. તલને આરોગવાથી પાચન ક્રિયા સારી થાય છે. ધાર્મિક લાભ પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે તલથી બનાવેલી કોઈ પણ વાનગી દાન કરવાથી, તલનું દાન કરવાથી પાપ નષ્ટ થાય છે અને ભગવાન નારાયણની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે રાંધેલા ભાતનો ત્યાગ કરવો જોઈએ. લસણ, ડુંગળી આદિનું સેવન ન થાય તો ઉત્તમ શારીરિક માનસિક શાંતિ પ્રાપ્ત થાય. એવી જ રીતે જે ભક્તો વ્રત નથી કરી શકતા તેઓ ભોજન લે, જેથી મન પવિત્ર રહે અને હૃદયમાં પ્રભુનું આગમન થાય, પુણ્યની પ્રાપ્તિ થાય. આ ષટતિલા એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ શ્રી હરિના કોઈપણ મંત્રનો જાપ પણ કરી શકાય છે. ઓમ નારાયણાય વિઘ્નહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. અર્થાત હે સુંદર મુખ કમલવાળા ભગવાન શ્રી હરિ વિષ્ણુ, જે શ્રેષ્ઠ બુદ્ધિ ધારણ કરવાવાળા છે, હે શ્રી હરિ વાસુદેવ જે સર્વસ્વ છે, તે હરિ વિષ્ણુ સર્વવ્યાપી ભગવાનની હું શરણમાં છું. હે નાથ, મને શરણમાં લો. આ મંત્રનો નિત્ય જાપ કરવાથી પારિવારિક કલેશ મટે છે અને ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે છે. હવે સાંભળીએ ષટતિલા એકાદશીની પૌરાણિક કથા. એક સમયે દેવઋષિ નારદે ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, હે વિશ્વના રચયિતા, તમને નમસ્કાર છે. આ ષટતિલા એકાદશીનું કયું પુણ્ય હોય છે અને એની કઈ કથા છે તે કૃપા કરીને મને જણાવો. આ સાંભળીને ભક્તવત્સલ પ્રભુએ નારદજીને કહ્યું, હે મુનીશ્વર, હું તમને આંખે જોયેલી એક ઘટના કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન સમયમાં મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે સદૈવ આ વ્રત કરતી હતી. એક સમયે તે એક માસ સુધી એકાદશી વ્રત કરતી રહી. તેનાથી તેનું શરીર અત્યંત દુર્બળ થઈ ગયું. તે અત્યંત બુદ્ધિમાન હતી, છતાં તેણે ક્યારેય દેવતાઓ અને વ્રતોથી પોતાનું મન અસ્થિર ન કર્યું. આ રીતે મેં વિચાર્યું કે બ્રાહ્મણીએ એ વ્રત આદિથી પોતાનું શરીર શુદ્ધ કરી લીધું છે અને તેને વૈષ્ણવ લોક પણ મળશે, પરંતુ તેણે ક્યારેય અન્નદાન કર્યું ન હતું, તેથી તેની તૃપ્તિ થવી મુશ્કેલ છે. આવું વિચારીને હું મૃત્યુલોકમાં ગયો અને બ્રાહ્મણી પાસે અન્ન માંગ્યું. ત્યારે બ્રાહ્મણી બોલી, હે મહારાજ, તમે અહીં શા માટે આવ્યા છો? ત્યારે મેં કહ્યું, મને ભિક્ષા જોઈએ છે. તેથી તેણે મને એક માટીનો પિંડ આપી દીધો. હું તે લઈને સ્વર્ગમાં પાછો ફર્યો. થોડા સમય વીતતા તે બ્રાહ્મણી પણ શરીર ત્યાગીને સ્વર્ગમાં આવી. મૃત્યુપિંડના પ્રભાવથી તેને એક જગ્યાએ એક આમ્રવૃક્ષ સહિત ગૃહ મળ્યું, પરંતુ તેને તે ગૃહમાં કોઈ અન્ય વસ્તુ ન દેખાતા તે ગભરાઈને મારી પાસે આવી અને કહેવા લાગી, હે ભગવાન, મેં અનેક વ્રત આદિથી તમારી પૂજા કરી છે, પરંતુ મારું ઘર વસ્તુઓથી રહિત છે, તો તેનું શું કારણ છે? ત્યારે પ્રભુ કહે છે, મેં તે બ્રાહ્મણીને કહ્યું કે તું તારા ઘેરે જા અને દેવ સ્ત્રીઓ અને તને જોવા આવશે. જ્યારે તું તેમના પાસેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિ સાંભળી લે પછી જ દરવાજો ખોલજે. ભગવાનના આવા વચન સાંભળીને તે પોતાના ઘેરે ગઈ અને જ્યારે દેવ સ્ત્રીઓ આવી અને દ્વાર ખોલવા લાગી ત્યારે બ્રાહ્મણી બોલી, જો તમે મને જોવા આવી હો તો ષટતિલા એકાદશીનું મહાત્મય કહો. તેમાંથી એક દેવસ્ત્રી બોલી, સાંભળો, હું તે કહું છું. જ્યારે તેમણે ષટતિલા એકાદશીનું મહાત્મય સંભળાવી દીધું પછી બ્રાહ્મણીએ દેવસ્ત્રીઓના કહ્યા અનુસાર ષટતિલા વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેનું ઘર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું.
તેથી મનુષ્યોએ મૂર્ખતા છોડીને ષટતિલા એકાદશીનું વ્રત કરવું જોઈએ. તેથી મનુષ્યોએ પુણ્ય અર્જિત કરવા ભગવાન શ્રી નારાયણનું પૂજન યજન કરીને સાથે આ ષટતિલા એકાદશીના મહાત્મ્યને સાંભળવું જોઈએ. વ્રત થાય તો અવશ્ય કરવું જોઈએ અને પ્રભુનું મંત્ર જપ આદિથી પૂજન કરવું જોઈએ. દાન હોમ હવન કરવું જોઈએ. માત્ર એકાદશીના દિવસે તલનું દાન કરવા માત્રથી પણ જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આવા મનુષ્યનું અનર્થ થતું નથી. તેને કોઈ જાતનો શ્રમ પણ રહેતો નથી. તેમાં કોઈ સંશય નથી, કારણ કે વિધિથી કરેલું તલનું દાન સર્વ પાપોનો નાશ કરનાર છે. એવી રીતે ભવિષ્ય પુરાણમાં ષટતિલા નામની પોષવદી એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. દર્શક મિત્રો, વ્રતકથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વ્રતકથા પસંદ આવી હશે. જો આ વ્રતકથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય એકાદશીમાં જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.